ગ્રીનવિલમાં ત્યારે એમને ત્યાં અમારું નિવાસસ્થાન હતું. બહુ મોટો મોટેલ બિઝનેસ છે અને બહુ સંસ્કાર સંપન્ન પરિવાર છે. લંડનથી અમારે પરદેશની કથાઓનું બધી વ્યવસ્થા સંભાળનારા અશ્વિનભાઈ પટેલ ક્રોલી રહે છે. લંડનની બાજુમાં નાનકડું ગામડું છે ક્રોલી. અશ્વિન પટેલ મધ્ય ગુજરાતના છે. એમને પણ આ દેવાણી પરિવારને કોટી કોટી પ્રણામ કીધા છે. અને અમેરિકાનું બધું જ અમારું કામ કથાનું સંભાળનારા મિતેશભાઈ પટેલ છે, પણ મધ્ય ગુજરાતના છે. એમના પરિવારે આ દેવાણી પરિવારને કોટી કોટી પ્રણામ કીધા છે. અને કેનેડાનું સંપૂર્ણ કામ સંભાળનારા તુષારભાઈ પટેલ છે, એમને પણ દેવાણી પરિવારને ખૂબ ખૂબ વધાઈ આપી છે. તો દેવાણી પરિવાર દ્વારા આ સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે. કેટલા બધા મોંઘા મોલા મહેમાનો નિરંતર કથામાં આવતા રહે છે અને કથામાં ઉપસ્થિત રહી અને કથાની શોભામાં વૃદ્ધિ કરે છે. તો આપ સૌની ઉપસ્થિતિને ખૂબ ખૂબ હૃદયથી બિરદાવું છું. કેટલી મોટી ઉપસ્થિતિ, પરંતુ કેવા શાંતિથી આપ બેઠા છો. કોઈ અવાજ નહીં, કોઈ ઘોંઘાટ નહીં, નીરવ શાંતિ, નીરવ શાંતિ. આવી શાંતિ જો આપણા ઘરમાં રોજ રાખીએ તો આપણું ઘર એ આ ધરતી પરનો સ્વર્ગ બની જાય. ધરતી પરનો સ્વર્ગ બની જાય. આવી જ નીરવ શાંતિ. કોઈ જોરથી બોલે નહીં, કોઈ અવાજ નહીં, કોઈ ઘોંઘાટ નહીં, પરમ નીરવ શાંતિ. પણ બહુ ઓછા ઘરોમાં હોય છે. તો આવો બ્રહ્મા નારદને કહે છે, એટલે ઓલો ડબલ અવાજ બંધ કર નહીં, મને સામું સંભળાય છે. નારદ, આદિ પૂજા, મૂળ પૂજા, પહેલી પૂજા, શ્રેષ્ઠ પૂજા, સર્વોપરી પૂજા જગતની કોઈ જો હોય તો નિરાકાર લિંગ પૂજા. તો નિરાકાર લિંગ પૂજાનો પ્રારંભ કરનાર કોણ? કોઈએ તો નિરાકાર લિંગ પૂજાની પ્રથમવાર પૂજા કરી હોય ને ભાઈ. આ જો પહેલી પૂજા હોય ને પ્રથમ પૂજા હોય ને પ્રધાન નિરાકાર લિંગ પૂજા હોય તો પ્રથમવાર ને પહેલી વાર નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કરનાર કોણ? કોઈ તો હોય ને. કોઈ માનવ નહીં, કોઈ ઋષિ નહીં, બે દેવતાઓ સાથે ભેગા મળી નિરાકાર લિંગ સ્વરૂપની પૂજા કરી છે. આવો યાદ કરો લિંગાષ્ટકની પંક્તિ. આમાં શિવ ભક્તોને લિંગાષ્ટક તો મુખપાઠ હોય ને, જે મહાદેવના પરમ ભક્ત હોય. આ પહેલી પંક્તિ છે.
બ્રહ્મા મુરારી સુરાય
બ્રહ્મા એને મોરારીએ પહેલી નિરાકાર લિંગ પૂજા કરી ભાઈ. હે, બ્રહ્મા અને શ્રી હરિ ભગવાન, વિષ્ણુ ભગવાન બંને દેવતાઓએ સાથે મળી નિરાકાર લિંગની પૂજા પહેલી વાર કરી, પ્રથમવાર. અને જે દિન લિંગ પૂજા થઈ, જે દિન લિંગ પ્રગટ થયું, લિંગ પૂજાનો પ્રારંભ થયો, તે દિવસને આપણે દિવસ તરીકે નથી ઓળખતા, તે દિવસને રાત્રિ તરીકે નથી ઓળખતા, તે દિવસને શિવરાત્રિ તરીકે નથી ઓળખતા, પરંતુ તે દિવસને આપણે મહાશિવરાત્રિ તરીકે ઉજવીએ છીએ. હે ને? એ મહાશિવરાત્રિ શું છે? મહાશિવરાત્રિ ભગવાન મહાદેવના નિરાકાર લિંગનો પહેલો દિવસ છે. તે દિન બ્રહ્મા અને વિષ્ણુએ સાથે ભેગા મળી નિરાકાર લિંગની પૂજા કરી હતી. અને લિંગાષ્ટકની પહેલી પંક્તિમાં વચન આપ્યું છે કે જે કોઈ નિર્મલ ભાવથી શિવલિંગની પૂજા કરે છે તે માનવ જન્મના દરેક દુઃખોમાંથી મુક્ત બને છે. હે, આમાં મારા વહાલા વહાલા મહાદેવના પરમ ભક્તો હોય એમને તો લિંગાષ્ટક મુખપાઠ હોય ને. હે, આવો સાથે બોલી એક પંક્તિ.
બ્રહ્મા મુરારે સુરાર્ચિત લિંગમ નિર્મલ ભાષિત શોભિત લિંગમ જન્માજ દુઃખ વિનાશન લિંગમ તત્પ્રાણમામિ સદા શિવલિંગમ તત્પ્રાણમામિ સદા શિવલિંગ.
અવસર મળે ને તો લિંગાષ્ટકનો પાઠ કરવો. લિંગાષ્ટક એટલે સર્વ લિંગોની વંદના છે. આ જે શિવલિંગની પૂજા બ્રહ્માએ કરી તે લિંગને પ્રણામ, જે શિવલિંગની પૂજા વિષ્ણુ ભગવાને કરી તે શિવલિંગને પ્રણામ, દેવગણો અને દેવદૂતોએ શિવલિંગની પૂજા કરી તેને પ્રણામ, ઋષિ મુનિઓ જે શિવલિંગની પૂજા કરી તે લિંગને વંદન, દેવગુરુ દેવ રાજા ઇન્દ્ર અને બૃહસ્પતિએ શિવલિંગની પૂજા કરી તે શિવલિંગને પ્રણામ કરીએ છીએ. રોજ લિંગાષ્ટકનો પાઠ કરવો જોઈએ. લિંગાષ્ટક એટલે લિંગોની વંદના છે. અને બહુ મહત્વની વાત, ક્યારે અવસર મળે તો મહાદેવના સન્મુખ બેસી લિંગાષ્ટકનો પાઠ કરવો, એનો બહુ મહિમા છે. મારા વહાલા યુવાન ભાઈઓ બહેનોને મારી પ્રાર્થના છે, વડીલો તો કરે કે ન કરે ભગવાન બચાવે, પણ મારા યુવાન ભાઈઓ બહેનો જેને જે ખેલ કરવાના બાકી છે, નાટક ભજવવાનું બાકી છે, હે યુવાન ભાઈઓ બહેનોએ કેટલું દૂર સુધી જે પથ કાપવાનો, કેટલી યાત્રાઓ કરવાની છે, વાણા તાણામાં કેટલું જીવન જીવવાનું છે, આશા નિરાશાઓ, સુખ દુઃખ, માન અપમાનની વચ્ચે કેટલી દૂર સુધી નદી વહેવાની છે. એવા યુવાન ભાઈઓ બહેનો માટે હૃદયની પ્રાર્થના કરું છું. વડીલો માટે તો ઠીક છે, કરે ન કરે, અરે આપણા શાસ્ત્રોમાં તો વડીલો માટે બહુ છૂટછાટ આપી છે. ઉંમર પાકી જાય ને તમારી, પૂરી વૃદ્ધ અવસ્થા આવી જાય, ત્યારબાદ કોઈ પૂજા ન થાય, માલા જપ ન થાય, કોઈ જરૂર નથી, કરવું જોઈએ. પણ જો ન થઈ શકે તો કોઈ સંતાપ પામવાની જરૂર નથી. ઉંમર પાકી ગયા પછી તેને ઉપવાસ કરવાની જરૂર નથી. ઉંમર પાકી ગયા પછી તેને એકટાણા કરવાની જરૂર નથી. તેમનું આરોગ્યનો ખ્યાલ રાખે બસ, એ શ્રેષ્ઠ સાધના છે. કોઈ પણ ઉંમર પાકી ગયેલા વડીલોની વાત છે, એને એકાદશી થાય ન થાય, થાય તો વધારે સારું, કરવી જ જોઈએ. એકાદશીનો ઉપવાસ થવો જ જોઈએ, ભગવાને આજ્ઞા કરી છે. પણ જો ન થાય તો મૂંઝાવું નહીં. જેની ઉંમર પાકી ગઈ, જે વડીલપણું થયું છે ને શરીર કથળી ગયું છે, હવે એનાથી કોઈ પૂજા ન થાય, માલા ન થાય, કોઈ સેવા કોઈ અનુષ્ઠાન ન થાય, એકાદશીનો ઉપવાસ ન થાય. અરે વડીલો માટે ઋષિ મુનિઓ કેટલી છૂટછાટ આપી. ઉંમર પાકી ગયા પછી ક્યારેક સ્નાન ન થાય ને નવાય નહીં તોય દોષ નથી. જેની ઉંમર થઈ ગઈ હોય એ માણસ ક્યારેક સ્નાન ન કરી શકે, નાય ન શકે તો પણ તેને દોષ નથી. તેથી ક્યારે વડીલોએ કદાચ સ્નાન ન થઈ શકે તો કોઈ મૂંઝાવાની જરૂર નથી. ક્યારેક ન નવાય તો ન નવાય, વાંધો નહીં. હે પાછા ના જો ભલા થઈને, નકર આવું પકડી લે. આ તો છૂટછાટ આપી છે કે વડીલો માટે બધી છૂટ. આ જે કહે છે યુવાન ભાઈઓ બહેનો માટે છે. તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને મારી બહુ પ્રાર્થના, જે યુવાનને દુનિયા ભેગી કરવી ને મેળવવી છે એના માટે શંકરને પકડજો, મહાદેવનું આરાધન કરજો. શંકર જેવો કોઈ ઉદાર દેવ નથી. થોડી ભક્તિ કરતા જલ્દી પ્રસન્ન થનારો દેવ હોય, થોડી ઉપાસના કરતા જલ્દી રીઝનારો દેવ હોય, આશુતોષ મારો શંકર છે. ઓર્ડર દાની ભગવાન શંકર છે. મહાદેવ જેવા કોણ દેવ ભલા? તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને પ્રાર્થના, શિવજીના સન્મુખ બેસી લિંગાષ્ટકનો પાઠ કરજો. જે કોઈ મહાદેવના સામે બેસી લિંગાષ્ટકનો પાઠ કરે છે એના માટે વચન આપ્યું છે. અંતિમ પંક્તિ,
લિંગાષ્ટકમિદં પુણ્યં
ઓ યહ પઠે શિવ સન્નિધો શિવ લોકમ
વાપ્નોતિ
શિવેન તેને મહાદેવનું લોક મળે છે. શિવલોક. શિવલોક એટલે શું? શિવલોક એટલે એવું માનીએ છીએ કે આપણે તે દોરડું બાંધીને ઉપર ખેંચીને લઈ જાય. નહીં, શિવલોકનો અર્થ થાય છે તેના હૃદયમાં સૌના કલ્યાણની ભાવના જાગે છે. અને શિવલોક કહ્યું છે. અને દુનિયામાં બહુ ઓછા માણસો હોય છે તે દરેકના કલ્યાણનો ભાવ રાખતા હોય છે. ભાવ ભાવા કરમ શિવમ. હે, બહુ ઓછા માણસો દુનિયામાં એવા હોય કે જેના હૃદયમાં સૌના કલ્યાણની ભાવના હોય. આને શિવલોક કહ્યું છે. ભલે આ મૃત્યુલોક ઉપર હોય, પણ જેના હૃદયમાં સૌના સુખની ભાવના હોય ને, એ દુનિયાનો સુખીમાં સુખી માણા હોય છે. આપણને મળેલા સુખ એનાથી સુખી નથી થતા જેટલા બીજાના સુખ જોઈને આપણે દુઃખી થાય છે. પૂછો ક્યારેક જાત સાથે પ્રશ્નોત્તરી કરો. જે મહાદેવની સાધના કરે છે એ સૌના કલ્યાણની ભાવના પોતાના હૃદયમાં ધારણ કરે છે. એ દુનિયાનો સુખી માણા હોય છે. તેથી લિંગાષ્ટકનો પાઠ કરો. લિંગોની વંદના છે. બ્રહ્મા નારદને કહે છે, નારદ, આ ધરતી પર કેટલા લિંગો છે તેની કોઈ ગણતરી નથી કરી શક્યું. આ પૃથ્વી ઉપર તીર્થોમાં ભગવાન મહાદેવ લિંગ સ્વરૂપે બિરાજે. સર્વ તીર્થોમાં શિવ છે. અને બીજી વાત યાદ રાખવા જેવી, તીર્થને તીર્થ ત્યારે કહેવાય એ તીર્થમાં ભગવાન શંકર હોય. હે? પુરાણને ધર્મ પુરાણ ત્યારે કહેવાય જેની અંદર શિવનો મહિમા હોય. શાસ્ત્રને ધર્મશાસ્ત્ર ત્યારે કહેવાય એ શાસ્ત્રમાં શિવનો મહિમા હોય છે. રામચરિત માનસ ગોસ્વામી તુલસીએ રચના, પણ શંકરનો મહિમા કેટલો ગાયો. હે, આપણા અઢારે અઢાર પુરાણમાં મહાદેવનો મહિમા છે, કારણ કે શંકર મૂળ છે. અને આજે કોઈ કોઈ માણસો મૂળને ભૂલતા જાય છે. આપણો આધાર શંકર છે, આપણો પ્રારંભ શંકર છે, આપણું દ્વાર શંકર છે, આપણું મધ્ય શંકર છે, અને અંત પણ આપણા માટે ભગવાન શિવ છે. હે, આપણા સૌરાષ્ટ્રમાં કોઈ કોઈ સમાજની અંદર કોઈનું અવસાન થાય તો દીવો મૂકવા માટે આપણે ભગવાન શિવજીના શિવાલય જઈએ છીએ, કારણ કે પ્રારંભ પણ શિવ છે ને. કોઈ કોઈ પરિવારની અંદર બાળકનો જન્મ થાય ને તો એ બાળકના નામનો શિવજીને દીવો પ્રગટ કરે કે અમારા ઘરે દીકરાનો જન્મ થયો છે અને મહાદેવ તને દીપ અર્પણ કરીએ છીએ. અમારા ઘરમાં કુલ દીપક પ્રગટ થાય, કુલનો દીપક એટલે કુલનો પ્રકાશ કરે, કુલની પ્રતિષ્ઠા વધારે. દીકરો જન્મે, દીકરી જન્મે તો દીપ ભગવાન શંકરને અર્પણ થાય છે. અને કોઈ વડીલ આ દુનિયા છોડીને જાય છે ત્યારે પણ એના નામનો દીવો ભગવાન શંકરને અર્પણ થાય છે કે અમારો એક જીવ તારા લોકમાં આવ્યો છે, ભગવાન લે, અમે તને દીપ અર્પણ કરીએ છીએ. પણ મેં જોયું છે જીવતા જે શિવાલય નથી ગયા ને અને એ માણસો જ્યારે મૃત્યુ પામે છે ને ત્યારે તેના દીવા પણ શિવાલય નથી પોગતા, રસ્તામાં ઓલાઈ જાય છે, માર્ગમાં ઓલાઈ જાય છે. હા, તો પાછા ઘૂમરો થાય બધાય અને પાછો વળ હળગાવે, પ્રજ્વલિત ન કરે, હળગાવે. ભલા માણા, હે, આપણા મર્યા પછી કોઈ દીવો શિવાલય મૂકવા જાય કે ન જાય શું ખબર? અરે સોમવાર શ્રાવણ માસનો હોય કે અથવા ત્રયોદશી હોય, શિવાલયમાં જઈને ભગવાન શિવજીને 108 દીવાની માળા કરો, દીપમાળા કરો, દીપમાળા કરો. અંજવાળું, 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 જન્મો જન્મનું અંજવાળું કરનારો મારો શંકર છે. શંકરનું એક નામ છે જ્યોતિર્લિંગ. હે, જ્યોતિ, પ્રકાશ, અંજવાળું. આ શ્લોક બ્રહ્માના મુખમાંથી પ્રગટ થાય છે. હે નારદ, સર્વ તીર્થોમાં શિવ છે. બ્રહ્મા બોલે છે, પૃથ્વ્યામ યાની લિંગાની તીર્થે તીર્થે શુભાની અન્યત્ર વા સ્થલે યાની પ્રસિદ્ધાની સ્થિતાની વૈ પ્રસિદ્ધાની સ્થિતાની. આ બ્રહ્માની વાણી. બ્રહ્મા નારદને કહે છે, નારદ, સર્વ તીર્થોમાં તો ભગવાન શંકર છે જ. નારદ, કેટલા લિંગ સ્વરૂપો આ પૃથ્વી ઉપર છે તેની કોઈ ગણતરી નથી કરી શક્યું. હે, અગણિત લિંગ સ્વરૂપો ભગવાન શંકરના આ ધરતી ઉપર છે. આ શ્લોક બ્રહ્માનો પ્રસાદ છે ભાઈ. એ નારદ, એ નારદ, સર્વેષામ શિવ લિંગાનાં મુને સંખ્યા ન વિદ્યતે સર્વ લિંગામય ભૂમિ સર્વ લિંગામય જગત સર્વ લિંગ. બ્રહ્મા એમ કહે છે, હે નારદ, સંખ્યા ન વિદ્યતે, કેટલા લિંગ સ્વરૂપો પૃથ્વી ઉપર છે. તીર્થોમાં ભગવાન મહાદેવ છે. સરિતા તટે, સાગર તટે, પહાડોની ઉપર, ગુફાઓની અંદર, અરે નગરે નગરે, ગામડે ગામડે શંકર બિરાજે છે. મારા ભારતનું કોઈ નાનકડું એવું ગામડું પણ નથી કે જ્યાં મારા મહાદેવનું સ્થાન ન હોય, શિવલિંગ ન હોય, મહાદેવની ઉપસ્થિતિ ન. ગામડે ગામડે, નગરે નગરે શંકર છે. ભલે કોઈ નાનકડા અંતરિયાળ ગામડામાં શિવાલય ન હોય, સમજો શિવાલય ન હોય, હે, પણ એક વડલાનું ઝાડ હોય અથવા પીપળાનું ઝાડ હોય, નીચે પથ્થરનો ઓટો બનાવેલો હોય અને ઓટા ઉપર ભગવાન મહાદેવને બિરાજમાન કર્યો હોય અને એ પથ્થરના ઓટા પર શંકર બિરાજે અને ગામનો માણસ જળનો લોટો ચડાવે અને સમાજમાં મોટો થઈને પૂજાય, એવો શંકરને ચડાવનારો જળનો લોટો, હે, એવો મહાદેવ દયાળુ દેવ છે, મહાદેવ દયાળુ દેવ છે. હે, નગરે નગરે ભગવાન મહાદેવના સ્થાનો છે.
કોઈ નાનકડું સરખું એવું ગામ નથી જ્યાં શંકર ભગવાન ન હોય, જ્યાં મહાદેવ ન હોય. હે, કેટલું સરળ છે. તેથી મારા ભાઈઓ બહેનો સૌને મારી પ્રાર્થના, શિવાલય જાજો ભાઈ. કાલે કામનાથ મહાદેવનું દર્શન કરજો. કાલે સોમવાર છે ને, હે એને ભીડભંજન મહાદેવને ભગવાનને કહેજો, પ્રભુ તારી કથા સાંભળી છે ને તને મળવા આવ્યા છે, એકાદા સ્તોત્રનો પાઠ કરજો. ભગવાન શંકર ખૂબ રાજી થશે. મહાદેવના સાનિધ્યમાં જઈને સંસારની વાતો નહીં, શિવની વાતો શિવને સંભળાવી. બ્રહ્મા નારદને કહે છે, નારદ, જેટલા લિંગ સ્વરૂપો પૃથ્વી ઉપર છે એટલા જ લિંગ સ્વરૂપો પાતાલે ચાપી વર્તંતે, એટલા જ લિંગ સ્વરૂપો પાતાળમાં છે. અને જેટલા પાતાળમાં લિંગ સ્વરૂપો છે તેટલા જ સ્વર્ગે
ચાપી તથા
એટલા જ શિવલિંગો સ્વર્ગમાં પણ છે. તમે જોવો તો ખરા. બ્રહ્મા નારદને કહે છે કે નારદ, આ ભગવાન મહાદેવની પૂજા, ભગવાન શિવની પૂજા એક જગતમાં નહીં, પણ શિવની પૂજા ત્રણે ત્રણ જગતમાં થાય છે. આ બ્રહ્માનો પ્રસાદ છે, જરા સાંભળો તો ખરા. ત્રિજગત શંભો નામ વ્યાપ્તમ સદેવાસુર મનુષ્યમ અનુગ્રહાય લોકાનામ લિંગ રૂપે સત. જ્યાં જ્યાં ભગવાન શંકરનું પ્રાગટ્ય થયું ત્યાં ત્યાં મહાદેવજી લિંગ સ્વરૂપે ભગવાન શંકર પ્રગટ રહ્યા છે. આકાશે તારકલિંગમ, પાતાલે હાડકેશ્વરમ, મૃત્યુલોકે મહાકાલેશ્વર. અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો આ પૃથ્વી પર છે. જ્યાં જ્યાં શંકરે દર્શન આપ્યા ત્યાં ત્યાં મહાદેવ લિંગ રૂપે પ્રગટ રહ્યા છે. બ્રહ્માને દર્શન આપ્યો તો બ્રહ્મેશ્વર, વિષ્ણુને દર્શન આપ્યા હરીશ્વર મહાદેવ, કુબેરને દર્શન આપ્યા કુબેરેશ્વર, ઇન્દ્રને દર્શન આપ્યા ઇન્દ્રેશ્વર, હે ગૌતમને દર્શન આપ્યા ગૌતમેશ્વર, અત્રિને દર્શન આપ્યા અત્રેશ્વર મહાદેવ. અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપ, અસંખ્ય લિંગ સ્વરૂપ. માં કુંતાને દર્શન આપ્યા કુંતેશ્વર, ભીમને દર્શન આપ્યા તો ભીમેશ્વર, રામને દર્શન આપ્યા તો રામેશ્વર, રાસલીલાનું દર્શન કરીને ધન્ય બન્યો ગોપેશ્વર. અસંખ્ય ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો આ પૃથ્વી પર છે.